વિડીયોમાં તમે જે થ્રેશર જોઈ શકો છો, આ થ્રેશર ભાઈને વેચવાનું છે. જે તમે એનએસટી કંપનીનું ખેડૂત ભાઈઓ થ્રેશર જોઈ શકો છો. આ થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી થ્રેશરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત તમને જોવા કેમ મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે થ્રેશરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એનએસટી કંપનીનું થ્રેશર તમને જોવા મળશે. 2021-22નું મોડલ છે. જે થ્રેશર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 2021-22નું મોડલ તમને જોવા મળશે. સાવ 3-4 સિઝન ઓછું ચાલેલું થ્રેશર છે. 3થી 4 સિઝન ચાલેલું થ્રેશર જોવા મળશે. બાકી જે કન્ડિશનમાં તમને વિડીયોમાં થ્રેશર જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં થ્રેશર જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો, એકદમ સારી કન્ડિશનમાં થ્રેશર છે. ઓછું વપરાણેલું થ્રેશર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. એકદમ સારી કન્ડિશનમાં છે. બંને ટાયર પણ થ્રેશરના એકદમ સારા છે. સાવ ઓછું વપરાણેલું થ્રેશર તમને જોવા મળી જશે. 2021-22નું મોડલ રહેશે. બાકી જોઈ શકો છો વિડીયોની અંદર થ્રેશરની કન્ડિશન એકદમ સારી છે. ટીપટોપ કન્ડિશનમાં કંપની કલરમાં થ્રેશર છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,20,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને આ થ્રેશર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ભાઈ સાથે વાતચીત કરી ત્યાર પછી પણ તમે થ્રેશર લઈ શકશો. તો જતાં પહેલાં થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ઓનરનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તેની વાત હું આગળ કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તમને આ થ્રેશર સણોસરા જોવા મળી જશે. જે થ્રેશર વિડીયોની અંદર જોઈ શકો છો એ સણોસરામાં સાગરભાઈ પાસે જોવા મળશે. સાગરભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનું લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.